ખેડાના લીંબાસીમાં મહી સિંચાઈ કેનાલ પરનો બ્રિજ તૂટ્યો છે. બ્રિજ તૂટી પડતા સાત ગામના લોકોની અવરજવર બંધ થઈ. લીંબાસી, ભલાડા, રણાસણ, વસઈ, શેખુપુર સહિતના ગામના ખેડૂતો પરેશાન થયા. પાંચસોથી વધુ ખેડૂતો રસ્તો ઓળંગવા ફરીને જવા મજબૂર થયા. વર્ષો જૂનો જર્જરિત બ્રિજનું વારંવાર રજૂઆત છતાં સમારકામ કરાયું ન હતું. સમારકામના અભાવે બ્રિજ તૂટી પડતા સ્થાનિકોને હાલાકી પડી. વહેલી તકે બ્રિજ ફરી બનાવી આપવા ગામના વાસીઓની માંગ છે.
તકલીફ એ જ છે કે આ બ્રિજની જ માથાકૂટ છે. આ બ્રિજના લીધે બધા ખેડૂતો પાંચ કિલોમીટર ફરીને હેડીને જાય છે અને સાધનો પણ પાંચ કિલોમીટર ફરીને લઈ જવું પડે છે.
ક્યારે તૂટ્યો, કેવી રીતે તૂટ્યો, શું થયું?
આ બ્રિજ નમેલો જ હતો, પણ ગાડી મોટી સાધન ચડ્યું ને એમાં તૂટી ગયો.
કેટલો જૂનો?
આ બહુ જૂનો છે બ્રિજ.
તમે કોઈ અધિકારીને વાત કરી?
અમારું ગરીબોનું ચાલે.
કેટલા ખેડૂતોને તકલીફ હોવાની?
કંઈક પાંચસો જેવા ખેડૂતોની તકલીફ હશે.